આવતીકાલથી આસો માસની નવરાત્રિનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે ભક્તો દ્વારા 9 દિવસ દરમિયાન માતાજીની ષોડશોપચાર પૂજા અને મંત્ર જાપ કરવામાં આવે છે. તો ભક્તો પણ માતાજીની અસીમ કૃપા માટે કુંભ સ્થાપન કરે છે. આ વખતે નવરાત્રિ 10 દિવસની છે, કારણ કે 2 દિવસ ત્રીજની તિથિ રહેશે, જેથી આ વખતે ભક્તો 10 દિવસ માની આરાધના કરશે. તો આવતીકાલે કયા મુહૂર્ત અને કઈ વિધિથી કરશો માતાજીનું સ્થાપન, જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આવતીકાલથી નવરાત્રિની શરૂઆત થાય છે. તો નવરાત્રિમાં કઈ રીતે માની પૂજા કરવી, કઈ રીતે કુંભ સ્થાપન કરવું, નવરાત્રિનું મહત્વ શું છે, કેટલા વાગે મુહૂર્ત પ્રમાણે આપણે લેવું, આ વખતનો નવરાત્રિનો વિશેષ યોગ શું છે, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને આપવાનો છું. આ વખતે જે નવરાત્રિ આવે છે શારદીય નવરાત્રિ, આમ તો અલગ અલગ નવરાત્રિ હોય, ચૈત્ર મહિનાની નવરાત્રિ હોય જે દેવતાઓની નવરાત્રિ કહેવાય, પણ શારદીય નવરાત્રિ એટલે પૃથ્વીલોક ઉપર જે મનુષ્ય જે આરાધના કરે અને એ આરાધના માતાજી જલ્દીથી સ્વીકારે છે, જેને શારદીય નવરાત્રિ કહેવામાં આવે છે આસો મહિનાની. આ વખતની નવરાત્રિ આવે છે જે 1000 વર્ષ પછી આ યોગ બને છે અને તે યોગનું નામ છે, એવું કહેવાય છે કે આ વર્ષની શરૂઆત ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રથી માતાજીની નવરાત્રિની શરૂઆત થાય છે અને ઉત્તરા ફાલ્ગુનીમાં નક્ષત્રમાં જે નવરાત્રિ આવે છે એ નવરાત્રિ શીઘ્ર વરદાન અને શીઘ્ર પરિણામ આપવાવાળી હોય છે. તો આ નવરાત્રિમાં શક્ય હોય તો 9 દિવસ વ્રત, જપ, ઉપવાસ, નકોડા અથવા એકટાણું અથવા માની આરાધના કરીને ચોક્કસ માના આશીર્વાદ લેજો. કેમ કે શક્તિની ઉપાસના કરશો એટલે શક્તિ મળે અને શક્તિ મળે એટલે દુનિયામાં કોઈ વ્યક્તિ કોઈ વસ્તુમાંથી ડરતો નથી. ધનની શક્તિ, મનની શક્તિ અને શરીરની શક્તિ હોય તો એ વ્યક્તિને તન, મન અને ધન, શરીર સારું હોવું જોઈએ, મન સારું હોવું જોઈએ અને ધન સારું હોવું જોઈએ. તન, મન અને ધન શક્તિ આપે એ આદ્ય શક્તિ. તો આદ્ય શક્તિની ઉપાસનાઓ દેવ, દાનવ, યક્ષ, ગંધર્વ, કિન્નર બધા જ લોકો દેવીની ઉપાસના એટલે કરે કેમ કે દેવી એ શક્તિ છે અને શક્તિ જ શક્તિ પ્રદાન કરી શકે.
તો નવરાત્રિમાં આદ્ય શક્તિની ઉપાસના કરવા માટે શું શું કરી શકો બધી જાણકારી આપીશ. પહેલાં તો નવરાત્રિનું વ્રતનો મહિમા જાણીએ અને મુહૂર્ત જાણી લઈએ. તો આવતીકાલે તમારે માતાજીની સ્થાપના કરવી હોય, કુંભ સ્થાપના કરવી હોય અથવા તમારા સોસાયટીની અંદર માતાજીની જ્યારે માંડવીની સ્થાપના કરવી હોય તો હંમેશા હું જે મુહૂર્ત આપું છું તે મુહૂર્ત ચોઘડિયા પ્રમાણે નહીં પણ હોરા પ્રમાણે આપું છું અને હોરાના મુહૂર્તને શાસ્ત્રમાં સૌથી શ્રેષ્ઠ ગણવામાં આવે છે. બીજું, હું તમને 4 હોરાના મુહૂર્ત આપીશ અને એક અભિજીત મુહૂર્ત આપીશ. અભિજીત મુહૂર્ત જેને શુભ ગણવામાં આવે છે. તો હોરાના મુહૂર્ત પ્રમાણે આવતીકાલે સવારે 6:32, સવારે 6:32થી માંડીને સવારે 7:32 સુધીની ચંદ્રની હોરા શુભ સમય. બીજો મુહૂર્ત કાલે સવારે 8:32થી માંડીને સવારે કાલે 8:32થી માંડીને 9:32નો જે સમય જે છે જેમાં ગુરુની હોરા છે. ત્યાર પછી એવું કહેવાય છે કે સવારના 11:32થી માંડી અને બપોરના 2:32નો જે સમય છે જેમાં શુક્ર, બુધ અને ચંદ્રની હોરા આ પણ સારી છે. સાંજનો સમયની વાત કરીએ તો એવું કહેવાય છે કે બપોરના 3:32થી માંડી સાંજના 4:32 સુધીનો જે સમય છે આ પણ હોરા શુભ સમય છે. મતલબ આ 4 મુહૂર્ત હોરા પ્રમાણે હતું. હવે એક મુહૂર્ત અભિજીત મુહૂર્ત એટલે કે મધ્યાહનકાલનું આપું છું. જે બપોરનો જે સમય જે છે, જે બપોરે 12:08થી માંડીને 12:56નો જે સમય છે મધ્યાહનકાલ, જેને અભિજીત મુહૂર્ત કહેવામાં આવે છે. તો હોરા પ્રમાણેના 4 મુહૂર્ત અને એક અભિજીત મુહૂર્ત મેં તમને આપ્યું છે. આ મુહૂર્તમાં તમે તમારા ઘરની અંદર માતાજીની સ્થાપના કરી શકો, કલશ પૂજન કરી શકો અથવા સોસાયટીમાં જે માતાજીની માંડવી મૂકવાની હોય તો એ આ સમયમાં ઘટ સ્થાપન અથવા માતાજીના મંદિરની સ્થાપના કરવા માટેનો શુભ સમય છે આવતીકાલનો. મિત્રો, વાત કરીએ નવરાત્રિનું મહત્વ. એવું કહેવાય છે કે જન્મજય વ્યાસજીને નવરાત્રિનું મહત્વ પૂછ્યું છે અને વ્યાસજી કહે છે, એનો ઉત્તર આપે છે. પહેલો જન્મજય વ્યાસજીને પ્રશ્ન કરે, નવરાત્રે તું સંપ્રાપ્તે કિમ કર્તવ્યમ દ્વિજોત્તમ વિધાનમ વિહિવત બ્રૂહિ સરકાલે વિશેષતઃ. હે વ્યાસજી, નવરાત્રિ આ જે સરકાલ એટલે કે શરદ મહિના, શરદ ઋતુમાં આવનારી આ શારદીય નવરાત્રિનું મહત્વ શું છે? ત્યારે જન્મજય પ્રશ્ન કરે છે ત્યારે વ્યાસજી કહે છે કે સુનુ રાજન પ્રવક્ષામી નવરાત્રિ વ્રતમ શુભમ સરકાલે વિશેષેણ કર્તવ્ય વિધિપૂર્વકમ. હે રાજન, તું મારું સાંભળ, નવરાત્રિની અંદર 4 નવરાત્રિ હોય છે, જેમાં માઘ મહિનાની નવરાત્રિ, અષાઢી નવરાત્રિ એ ગુપ્ત નવરાત્રિ છે અને ચૈત્રી નવરાત્રિ દેવતાઓની નવરાત્રિ છે. પણ શારદીય નવરાત્રિ મનુષ્ય પૃથ્વીલોક ઉપર જે મનુષ્ય માની આરાધના કરે છે એ શારદીય નવરાત્રિ, જેને સૌથી વિશેષ મહત્વ કહેવામાં આવે છે. તો આ નવરાત્રિનું વ્રત તું સાંભળ અને આ કરવાથી વ્યક્તિને શક્તિ મળે છે. જેમ ભગવાન રામજીએ રાવણનું વધ કરતા પહેલાં આ વ્રત કર્યું અને શક્તિની પ્રાપ્તિ કરી અને શક્તિના બાણથી રાવણનો વધ કર્યો છે. શક્તિ વગર દેવ પણ અધૂરા છે. હવે આ શક્તિની ઉપાસના કરવાનું વિધિ વિધાન શાસ્ત્રમાં દેવી ભાગવતમાં શું બતાવેલું છે? એવું કહેવાય છે કે વ્યાસજી કહે છે કે હે રાજન, આ વ્રતને ઉત્સાહપૂર્વક કરવું, આ તહેવારને ઉત્સાહપૂર્વક મનાવો. જેની અંદર શક્ય હોય તો પોતાના ઘરની અંદર માતાજીનો એક નાનકડો મંડપ બનાવી અને એમાં માતાજીની સ્થાપના કરવી. માતાજીની સામે અષ્ટવેદિકા એટલે આ 8 ઈંટો માટીની મૂકી અને વેદી બનાવી, જેમાં તમે નિત્ય રોજ આહુતિ આપી શકો અથવા તાંબાના કુંડમાં પણ માતાજીની આહુતિ આપી શકાય. આ વ્રત કરનાર વ્યક્તિએ બને ત્યાં સુધી ભૂમિ ઉપર શયન કરવું અને નવરાત્રિ દરમિયાન ઉપવાસ કરવો, માની આરાધના કરવી અને નવરાત્રિ દરમિયાન નિત્ય માતાજીની પૂજા કરી શકાય, નિત્ય પોતાના ઘરે ચંડીપાઠ કરી શકાય અને નિત્ય દેવી ભાગવત કરી શકાય. નવરાત્રિનું વ્રત કરનાર વ્યક્તિએ ખાસ કરીને પવિત્ર વસ્ત્ર ધારણ કરી માતાજીની પૂજા કરવાનું, પોતાના ઘરની મુખ્ય દરવાજા ઉપર આસોપાલવનું તોરણ બાંધવાનું અને કંકુ દ્વારા પોતાના રોજ ઉમરાની પૂજા કરવાની. નવરાત્રિ દરમિયાન એવું કહેવાય છે કે જ્યારે માની પૂજા કરો છો ત્યારે નિત્ય પોતાના ઘરની અંદર સવાર અને સાંજ શંખનો નાદ કરવાનો, પૂજાના પ્રારંભ પહેલાં શંખ વગાડીને માની પૂજા કરવાની, પોતાના ઘરમાં કલશ સ્થાપન કરવાનું, માતાજીનું સ્થાપન કરવાનું, જેમાં રેશમી કપડું લેવાનું, રેશમી કપડું એક બાજટ ઉપર માતાજીનો મંડપ બનાવો. જેમ આપણે કથા હોય તો કેમ કેરના પાનથી મંડપ બનાવીએ તેમ શેરડીના સાંઠા અથવા કેરના પાન અથવા એવાથી માતાજીનો મંડપ બનાવો. મંડપની અંદર રેશમી કપડું પાથરવું અને એની અંદર ભગવાન ગણેશજી, માતાજીનું યંત્ર અને માતાજીની મૂર્તિ મૂકી અને માતાજીની સ્થાપના કરવાની છે. જેમાં રેશમી કપડું પાથરવું અને એમાં કપડું પણ ખાસ કરીને લાલ અથવા ગુલાબી કપડું હોય શ્રેષ્ઠ. એમાં માતાજીને અક્ષત કહેતા ચોખા પાથરી અને માતાજીની સ્થાપના કરવાની છે. માતાજીનું યંત્ર અને માતાજીની મૂર્તિ, ભગવાનનો ગણેશજી અને એક કલશ સ્થાપન કરવાનું છે. બીજું, ઝવેરા વાવીને પણ કુંભ સ્થાપન જમીન ઉપર પણ ઝવેરા વાવીને કરી શકાય. આ વ્રતમાં નકોડો અથવા એકટાણું કરીને પણ કરી શકાય. આ વ્રતની અંદર માતાજીને કયા દ્રવ્ય અર્પણ કરવાના, તો ખાસ કરીને કયું લઈ શકાય તો કે ચંદન માતાજીને પ્રિય છે. ચંદન, અગરુ કપૂર, પછી મંદારના પુષ્પ, કરંજ પુષ્પ, અશોક પુષ્પ, ચંપા, માલતી, બ્રાહ્મીના પુષ્પ, બિલ્વપત્રથી દેવીની પૂજન કરવાનું. આ દેવીને ફલ કયા અર્પણ કરી શકાય નવરાત્રિમાં? તો ખાસ કરીને શ્રીફળ છે, નારિયેલ જેને કહેવાય નારિયેલ, બીજોરું, લીંબુનું ફળ, દાડમ, કેળા, નારંગી, કોઠું, બિલ્વ ફળ વગેરે અર્પણ કરી શકાય. આ વ્રત કરનાર વ્યક્તિ અનુષ્ઠાન કર્યું એને જમીન ઉપર સુવાનું, જમીન ઉપર દર્ભ પાથરી, મતલબ જે કંઈ તમે પાથરતા હોય ચટઈ કે, તો ત્યાં દર્ભ રાખીને દર્ભ શયન જેને કહેવાય, દર્ભ ઉપર શયન કરવું. આ વ્રત કરનાર વ્યક્તિએ રોજ નિત્ય એક બાલિકાની પૂજા કરવાની, મતલબ નાની દીકરીની પૂજન કરવાનું. કેમ કે જેમ જેમ નવરાત્રિના અલગ અલગ દેવી છે તેમ અલગ અલગ દીકરીઓની પૂજા કરવાની. પહેલો દિવસ હોય નવરાત્રિનો એમાં 2 વર્ષની દીકરી લેવાની, બીજો દિવસ નવરાત્રિનો આવે ત્યારે 2-3 વર્ષની. તો એ રીતે તમારે સ્ટેપ બાય સ્ટેપ પહેલાં નોરતે 2 વર્ષ, પછી બીજા દિવસે 3, પછી 4, પછી એમ કરતાં કરતાં અલગ અલગ. એવું કહેવાય છે કે નારદજીએ રામજીને કહ્યું હતું, રામજીએ ઉપાસના કરી અને આ દેવીનું વ્રત કર્યું હતું. આ દેવી દરમિયાન તમારે એવું કહેવાય છે કે વ્રત દરમિયાન માતાજી દેવ્યા દક્ષિણે ઘૃતમ વામે તૈલમ, માતાજીના એવું કહેવાય છે કે ડાબા હાથ ઉપર તેલનો દીવો કરવો અને જમણા હાથ ઉપર ઘીનો દીવો કરવો. નવરાત્રિમાં 9 દિવસ દરમિયાન તેલ ઘીના દીવા કરી શકાય, તેના ફાવે તો અખંડ દીવો એક કરી શકાય. બને ત્યાં સુધી દીવાની વાટ રામ ના થાય તેનું ધ્યાન રાખવાનું, મતલબ અખંડ દીવો રહે. ઘણીવાર એવું છે કે દીવો બુઝાઈ જતો હોય ત્યારે આપણે બીજો દીવો સાઈડમાં તૈયાર કરવો, એ દીવામાંથી બીજો દીવો તૈયાર કરવો અને પછી દિવેટને ઉપર કરી પાછો દીવો પ્રગટાવીને આ રીતે કરી શકાય. આ વ્રત કરનાર વ્યક્તિ પહેલાં ગણેશજીની પૂજન કરવાનું, પછી ત્યાંથી નિત્ય રોજ રોજ માતાજીની પૂજન કરવાનું અને માતાજીને અલગ અલગ વાનગી, મીઠાઈ વગેરે ભોજન કરાવવાનું. જે લોકોને ખાસ કરીને કુંભ સ્થાપન કરવું હોય એમને ખેતરમાંથી માટી લાવી એમાં 7 પ્રકારના અનાજ, જવ અને ગંગાજલ પધરાવી અને ઝવેરા વાવવાના અને એની ઉપર માટલી મૂકી અને કલશ સ્થાપન કરવાનું. કલશ સ્થાપન તમે કરતા હોય ત્યારે કલશની અંદર તમારે પાણી ભરવાનું, એમાં કંકુ, ચોખા, સોપારી, ચોખા, પછી દુર્વા એમાં પધરાવવાની, થોડી હળદર પધરાવવાની, 1.25 રૂપિયો અને 1.25 રૂપિયો પધરાવવાનો અને સાથે સાથે એમાં ઉપર પાન મૂકવાનું અને એક નારિયેલ લેવાનું, જેની ઉપર ચુંદડી બાંધી અને નારિયેલ એની ઉપર મૂકીને કલશ સ્થાપના કરવાનું. રોજ એ કલશની માતાજીને જે સ્થાપન કર્યું હોય બાજટ ઉપર એ માતાજી અને કલશ પૂજન અને ગણેશજીની પૂજા રોજ કરવાની. મંત્ર ઓમ ઐમ હ્રીમ ક્લીમ ચામુંડા વિચ્ચે, માતાજીનો નવારણો મંત્ર છે ઓમ ઐમ હ્રીમ ક્લીમ ચામુંડા વિચ્ચે. આ 9 અક્ષરવાળો માતાજીના મંત્રથી રોજ તમે તિલક કરી શકો, ચોખા પુષ્પ અર્પણ કરી અને માતાજીને પૂજા કરવાની છે. પૂજા સવારે અને સાંજે તમે નિત્ય માતાજીની આરતી કરવાની, સવારે પણ કરવાની અને સાંજે પણ કરવાની. રોજ સવારે માતાજી પ્રસાદ જમાડવાનો, સાંજે પણ જમાડવાનો. અને માની સામે શક્ય હોય તો અનુષ્ઠાન, નવારણા મંત્રનું અનુષ્ઠાન, ઓમ ઐમ ક્લીં ચામુંડા વિચ્ચે એની તમારે માળા કરવાની. 1.25 લાખ મંત્રનું અનુષ્ઠાન લઈ શકાય. 21,000, 11,000, 51,000 મંત્રનું અનુષ્ઠાન તમે આ નવરાત્રિ દરમિયાન કરી શકો. કેમ કે આ નવરાત્રિમાં કરવામાં આવેલું વ્રતથી એક અપાર શક્તિ મળે છે અને શક્તિ તમારા જીવનના કાર્યને સિદ્ધ કરે છે. એવું કહેવાય છે કે આ નવરાત્રિની અંદર માતાજીને અલગ અલગ દિવસે અલગ પ્રસાદ જમાડી શકો. જેમ કે પહેલો નોરતાના દિવસે માતાજીને ઘીનો પ્રસાદ જમી શકાય. શાસ્ત્રમાં લખ્યું છે, પ્રતિપત્તિ તિથિ માસાધ્યમ દેવી આજેન પૂજ્યેન ઘૃતમ દધ્યાત બ્રાહ્મણાય રોગહીનો ભવેત સદા. એવું કહેવાય છે કે નવરાત્રિ દરમિયાન ઘીનું દાન છેલ્લે બ્રાહ્મણને કરવાથી પણ આ નવરાત્રિનું ફળ મળે છે. અને રોજ બાલિકાની પૂજન કરવાનું. હવે માતાજીને પહેલા દિવસે કયો, બીજા દિવસે કયો પ્રસાદ? તો પહેલા દિવસે માતાજીને ઘી જમાડવાનું, બીજા દિવસે સાકર, ત્રીજા દિવસે માતાજીને દૂધ, ચોથા દિવસે માલપુઆ એટલે કે મીઠા પુલ્લા, પાંચમા દિવસે કેળાનો પ્રસાદ, છઠ્ઠા દિવસે માતાજીને મધ, સાતમા દિવસે માતાજીને ગોળ, આઠમા દિવસે માતાજીને નારિયેલ એટલે કે શ્રીફળનો પ્રસાદ અથવા નારિયેલની વાનગી, નવમા દિવસે માતાજીને ચાવલ એટલે ચોખાથી બનેલી વાનગી. અને આ વખતે નવરાત્રિમાં બે જ તિથિ છે એટલે 10 નોરતા છે, તો દસમા દિવસે માતાજીને કાળા તલની વાનગી. આ રીતે નવરાત્રિમાં 9ની જગ્યાએ 10 દિવસ તમારે માતાજીને નિવેદ અર્પણ કરી શકાય. તો આ હતું આ વખતે નવરાત્રિનું વિશેષ મહત્વ. તો સાત્વિક મંત્ર અને સાચા હૃદયના ભાવથી જો દેવીની આરાધના, દુર્ગા પૂજા, નવચંડી વગેરે કરવામાં આવે છે તો ચોક્કસ તમારા સંકલ્પ મનના સિદ્ધ થાય છે, થાય છે ને થાય છે. દર્શક મિત્રો, આજે સરસ મજાની મેં તમને માતાજીની કુંભ સ્થાપન વિધિની જાણકારી આપી છે અને આગળ પણ નવરાત્રિમાં નવે નવ દિવસ અને વિશેષ એક નૈવેદ્ય, માતાજીનું નિવેદ વિશે બધી જ જાણકારી હું નવરાત્રિમાં આપવાનો છું. જેથી Bhakti Sandesh કાર્યક્રમને સદૈવ આપ નિહાળતા રહ્યા છો, નિહાળતા રહેજો, કેમ કે આમાં જે જાણકારી મળશે એ જાણકારી શ્રેષ્ઠ હશે અને સુંદર હશે. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.